કેવું છે હવે?
સારું છે, ઘણું સારું છે.
શું શું તકલીફ થતી તમને?
પહેલાં સર બહુ દુખતું હતું, કમરમાં બેસાતું બી નહીં હતું, કામ નહીં કંઈ થતું હતું મારાથી, કંઈ કરવું હોય તો બહુ અઘરું પડતું હતું.
હા, કમરમાં તકલીફ થતી.
કમ બહુ બહુ તકલીફ થતી.
કેટલા સમયથી હતી તકલીફ આ?
ખાસા ટાઈમ, અરે પાંચેક વર્ષથી આ તકલીફ હતી મને.
પાંચેક વર્ષની તકલીફ હતી. તકલીફ ક્યારે ક્યારે થતી? શું કરો તે વધારે દુખે ચાલવામાં કે?
વજનવાળું વધારે કામ કરતો ને વધારે બહુ દુખતું હતું, પછી બેસાય નહીં સરખું, પલાઠી વાળી નહીં બેસાતું હતું. કંઈ કરવું હોય તો પછી એકદમ કમર બેન્ડ થઈ જાય, પછી સીધી ધીરે રહીને કરું ત્યારે પછી માથે ચલાય આગળ.
હા, અચ્છા, ટૂંકમાં બેઠા હોય ને ઊભા થાવ ત્યારે થોડીક વાર વાંકું રહેવાય, પછી ધીમે ધીમે સીધું થવાય.
હા, પછી ધીરે ધીરે સીધું કરીને પછી ચાલવું.
ચાલવામાં એમાં કેવી તકલીફ પડતી?
આ ભાગ બહુ દુખે એમ. હા, ખેંચાય આખો.
ચાલવામાં કમરમાં? બીજી જગ્યાએ ક્યાંય બતાવેલું હતું આ?
ના, બતાવ્યું તો નથી, પણ મેં એક ડૉક્ટરને ખાલી વાત કરેલી, એણે મને ડાયરેક્ટ ઓપરેશન કરવાનું જ કીધેલું એમ.
હા હા, ડાયરેક્ટ રિપોર્ટ એવું કંઈ કરાવ્યું હતું કે રિપોર્ટ પણ ન કરાવ્યો?
હા, રિપોર્ટ ના, એટલે ખાલી એણે એક્સરે કરેલો ને તે જોઈ લો એમ કે હા
હા, અચ્છા. આપણે ની પેલા ત્રણ વખત આવ્યા, આજે ચોથી સિટિંગ છે.
હા
અત્યારે કેવું છે હવે, પેલા અને અત્યારમાં?
અત્યારે કર એના કરતાં એંસી ટકા પ્રોફિટ છે, સારામાં સારું છે એમ, બેટર.
અચ્છા, અત્યારે આમ ચાલુ હોય તો ચાલવામાં કઈ તકલીફ?
બધું જ કામ બી થાય છે. હવે હું જ્યાં કંપનીમાં કામ કરતો હતો, હું બે અઠવાડિયા નહીં નહીં ગયેલો, હવે એક અઠવાડિયાથી જામ છું તો કમ્પ્લીટ કામ થાય છે એમ.
હા, અચ્છા, અત્યારે કામ પણ થઈ શકે છે.
થઈ શકે છે, બેસ ઉઠવામાં કઈ તકલીફ નથી.
બેસીને જે ઊભું થવામાં,
હવે પલાઠી બી વળાય છે, આરામથી કામ થાય છે,
અચ્છા, પેલા જે એમાં તકલીફ પડતી અત્યારે હવે તકલીફ નહીં તમને?
કઈ જેવી કોઈ તકલીફ નથી. નોર્મલી થોડાક નોર્મલી જેવું છે, હજુ આવી જશે એમ.
હમ એ તો આવી જશે ને, જો આખું મોટા ભાગની તકલીફ આવી ગઈ તો હવે આ એ તકલીફ પણ જતી રહેશે.
હમ
શું લાગે કોઈ બીજા દર્દીને કમર દર્દ તકલીફ હોય આ રીતે તો આ સારવાર કર્યા જેવી કે?
કરવાય, સો ટકા કરવાય.
અચ્છા, આપણે
કેમ કે મારી આ તકલીફ છે, હું પોતે અનુભવ કર્યો કે હું કેવી હાલતમાં હતો, આજે હું કેવી હાલતમાં છું.
હા હા, જોઈ કે દવા વગર આપણે કોઈ દવા આપી અહીંથી?
ના, દવા આવી કોઈ નથી આપી, દવા વગર સારું થાય.
દવા વગર દવા વગર આ જ ટ્રીટમેન્ટથી રેડી થઈ ગયું.
હમ
સારું, તો હવે સારવાર કરીએ ચાલુ.
ચાલો.
ઊંડો શ્વાસ લો, છોડો, છોડો.
ઢીલું રાખજો. ફરી જાઓ બીજી બાજુ. ઢીલું રાખજો. સીધા સુઈ જાઓ. બસ. જુઓ શ્વાસ છોડો, શરીર ઢીલું.